નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, તમે dhoran છ માં આવી ચૂક્યા હશો અને તમે એક નવા વિષયનો આજે આપણે અધ્યાય કરવા જઈ રહ્યા હશો. મિત્રો, એક આપણે નવી ભાષા શીખવા જઈ રહ્યા છીએ જે છે સંસ્કૃત. તો મિત્રો, આજે આપણે સંસ્કૃતનો જે પહેલો એકમ છે વંદના, આ એકમમાં આપેલા શ્લોકો, તેના અર્થો, તેના ઉચ્ચાર, ટિપ્પણી, વિશેષ વગેરે વિશે મિત્રો આપણે આ વિડીયોમાં જોશું. તો શરૂ કરીએ એકમ પહેલો વંદના. તો મિત્રો, શીખવા માટે તૈયાર છો નવો એકમને? તો શરૂ કરીએ. મિત્રો, dhoran છ તેમાં સૌપ્રથમવાર તમારા ભાગમાં સંસ્કૃત વિષય આવ્યો હશે. આજે આપણે શીખીશું વંદના, જેમાં ટિપ્પણી અને વિશેષક આ બંને વિશે ચર્ચા કરીશું. જોડે જોડે જે શ્લોકો આપ્યા છે તેનો પણ આપણે ઉચ્ચારણ કરી અને જાણીશું અને તેની સમજૂતી મેળવીશું. તો જોઈએ મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ મિત્રો ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જોઈએ મિત્રો, તો મિત્રો પહેલો શ્લોક છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આવો સુંદર મજાનો શ્લોક છે. તમે પ્રાર્થનામાં ગાતા પણ હશો અને તમને ઉચ્ચાર કરતા પણ આવડતો હશે. ફરીથી એક વખત, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આવો સુંદર શ્લોક છે. હવે મિત્રો આ શ્લોકનો આપણે ભાવાર્થ એટલે કે અનુવાદ સમજીએ કે આ શ્લોક શું કહેવા માંગે છે. તો મિત્રો આ જે શ્લોક છે તે આપણને ગુજરાતીમાં અર્થ આ પ્રમાણે થશે. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ છે, ગુરુ સાક્ષાત પરમાત્મા છે, તેવા શ્રી ગુરુદેવને નમસ્કાર હો. આ શ્લોકનો અર્થ, આ શ્લોકનું ભાષાંતર મિત્રો આવું થાય. ફરીથી એક વખત, ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ છે, ગુરુ સાક્ષાત પરમાત્મા છે, તેવા શ્રી ગુરુદેવને નમસ્કાર હો. આગળ જોઈએ બીજો શ્લોક. તો મિત્રો બીજો શ્લોક આપણને આ પ્રમાણે આપ્યો છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન ગણપતિને અર્પિત આ શ્લોક છે. ફરીથી એક વખત ઉચ્ચાર સમજી લઈએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હવે મિત્રો આ શ્લોકનો અનુવાદ એટલે કે ભાષાંતર સમજીએ કે આ શ્લોક આપણને શું કહેવા માંગે છે.
તો મિત્રો, આ શ્લોકનું ભાષાંતર આ પ્રમાણે છે. હે વાંકી સૂંઢવાળા, વિશાળ કાયાવાળા, કરોડો એટલે કે અસંખ્ય સૂર્ય સમાન તેજવાળા ગણપતિ દેવ, મારા શુભ કાર્યોમાં આવતા વિઘ્નો હંમેશા હરતા રહો. એટલા માટે જ મિત્રો ગણપતિને વિઘ્નહર્તા કહેવામાં આવેલા છે. તો ગણપતિ ભગવાનને સમર્પિત શ્લોક છે, તેનો આપણે અનુવાદ ભાષાંતર જોયું. આગળ વધીએ મિત્રો, હવે ઉપાસના કરીએ માં સરસ્વતીની. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી, વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. ફરીથી એક વખત, નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી, વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. જોઈએ મિત્રો આ શ્લોકનો અનુવાદ. તો આ શ્લોકનો અનુવાદ આ પ્રમાણે છે. આપણને આ શ્લોકનો અનુવાદ આ પ્રમાણે આપેલો છે. હે વીણા અને પુસ્તક ધારણ કરનારી દેવી સરસ્વતી, તમને નમસ્કાર હજો. હું વિદ્યાની શરૂઆત કરું છું, તમે હંમેશા મારા પર પ્રસન્ન રહેજો. તો આ રીતે આપણને ત્રણ શ્લોકો આપ્યા છે. ત્રણેય શ્લોકોનો અનુવાદ મિત્રો આપણે જોયો. સૌપ્રથમ ગુરુદેવની ઉપાસના કરી, ત્યારબાદ ભગવાન ગણપતિને યાદ કર્યા અને માતા સરસ્વતીને, વિદ્યાની દેવને યાદ કરી આપણે આપણા ધોરણ છ નો આ જે નવો વિષય છે સંસ્કૃત, તેને શીખવવાનો છે. મિત્રો, હવે જોઈએ આપણે જે શ્લોકો જોયા તેમાં કેટલાક અઘરા શબ્દો છે જેને સમજવામાં આપણને મુશ્કેલી પડતી હોય એટલા માટે ટિપ્પણી આપી છે. જેમ ગુજરાતીમાં શબ્દાર્થો આપેલા છે તેમ સંસ્કૃતમાં આપણને ટિપ્પણી આપેલી છે. તો જોઈએ, પહેલો શબ્દ હતો વક્રતુંડ, જેનો અર્થ થશે હે વાંકી સૂંઢવાળા, વાંકા મુખવાળા અથવા તો મસ્તકવાળા. ગણપતિ ભગવાનને હાથીનું મસ્તક લગાવેલું છે એટલા માટે આપણે તેને વક્રતુંડ સંસ્કૃતમાં શબ્દ કહીને સંબોધીએ છીએ. આગળ શબ્દ બીજો છે વક્રતુંડ જોયો, ત્યારબાદ સૂર્યકોટી, મતલબ કે કરોડો સૂર્ય, જે ગણપતિ ભગવાનના શ્લોકમાં આવે છે. ત્યાર પછીનો શબ્દ આપણને આપેલો છે સમપ્રભ, મતલબ કે સમાન તેજવાળા. ગણપતિ ભગવાનને કરોડો સૂર્યના તેજ સમાન ગણવામાં આવેલા છે. આગળ જોઈએ, ત્યાર પછી કુરુ એટલે કરો. તો મિત્રો આ રીતે આપણને ટિપ્પણી આપેલી છે, આપણે તમામ ટિપ્પણી જોઈ. ત્યારબાદનો શબ્દ છે ભવ એટલે થાવો. આગળ જોઈએ, સર્વદા એટલે હંમેશા.
ત્યાર પછી શારદા એટલે સરસ્વતી માતા. આગળ જોઈએ તો મિત્રો, આ રીતે આપણને ટિપ્પણી, શબ્દાર્થ આપેલા છે. મિત્રો, ત્યારબાદ આપણને બે સૂચનાઓ આપેલી છે. પહેલી સૂચના આ પ્રમાણે છે: જૂથમાં બેસી વંદનાનો અભ્યાસ શુદ્ધ ઉચ્ચાર સાથે કરો. પ્રાર્થના કાર્યક્રમમાં ઉપયુક્ત વંદનાનું ગાન કરો. તો મિત્રો, તમારા શિક્ષકની મદદથી તમે તમારા વર્ગમાં જૂથ કાર્ય કરજો. જૂથમાં બેસી આ શ્લોકોને વારંવાર ઉચ્ચાર કરજો, તેનો રાગ, તેનો લય શીખવાનો પ્રયત્ન કરજો અને ત્યારબાદ પ્રાર્થના સભામાં તમે આ શ્લોક ગાજો. કદાચ તમે પ્રાર્થના સભામાં આ તમામ શ્લોકો ગાતા પણ હશો. આગળ મિત્રો, ત્યારબાદ અહીં જેમ ગુજરાતીમાં બે નવા શબ્દો, વ્યંજન કે સ્વર ભેગા મળીને નવો શબ્દ બનતો હોય છે, જેને આપણે સંધિ કહીએ છીએ, એમ સંસ્કૃતમાં પણ આવી કેટલીક સંધિઓ છે, જે અહીં આપણને વિશેષ એક અલગ મથાળાથી આપેલા છે, તેને પણ આપણે સમજી લઈએ. તો મિત્રો, પહેલો શબ્દ આપણને આપ્યો છે ગુરુ બ્રહ્મા. તો મિત્રો, અહીં ગુરુ અને બ્રહ્મા આ બંને શબ્દો ભેગા મળીને ગુરુ બ્રહ્મા શબ્દ બનેલો છે. ગુરુ અને બ્રહ્મા. આગળ જોઈએ. ત્યાર પછી ગુરુ વિષ્ણુ, જે ગુરુ અને વિષ્ણુ આ બંને શબ્દો ભેગા થઈને ગુરુ વિષ્ણુ શબ્દ બનેલો છે. આગળ જોઈએ. ત્યાર પછીનો શબ્દ છે ગુરુદેવો મહેશ્વર, જે ગુરુ, દેવ અને મહેશ્વર આ ત્રણેય શબ્દો ભેગા થઈને બનેલો છે. તો મિત્રો, આ રીતે અહીં કેટલાક સંધિયુક્ત શબ્દો આપેલા છે, તેને પણ આપણે જોયું. તો મિત્રો, આ રીતે આપણી જે વંદના છે તેના તમામે તમામ શ્લોકો, શબ્દાર્થ એટલે કે ટિપ્પણી, વિશેષ અને સૂચનાઓ આપણે જોઈ. આશા રાખું છું કે તમને મિત્રો આ વિડીયો ગમ્યો હશે. મિત્રો, ફરીથી એક વખત દાદા દઉં, તમે જો આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ મિત્રો, ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.